બાળકો બેસાડવા માટે છે ને અત્યારે પ્રોબ્લેમ છે. આરટીઓમાં પૈસા ભરવા છતાં પણ અમારી ગાડી પાર્કિંગ થતી નથી. ટેક્સી પાર્કિંગ કરવા અમે તૈયાર છીએ અને અમે આરટીઓના એજન્ટ અમારા બીજાના કામ કરી દઈએ છીએ, તો અમને ડાયરેક્ટ કેમ આરટીઓને મળવા નથી આપતા?
ફિટનેસ સર્ટિફિકેટની ડિમાન્ડ કરી છે એના વિશે?
હા, ફિટનેસ સર્ટિફિકેટની અમે ડિમાન્ડ કરેલી છે. અમે ઓલરેડી પૈસા ભરવા તૈયાર છીએ. અમે દંડ ભોગવવા કોઈ તૈયારી નથી, કારણ કે આરટીઓ ઇન્સ્પેક્ટરને એક કલમના દસ હજાર રૂપિયા કીધા ને બીજી કલમના પાંચ હજાર રૂપિયા દંડ કીધા, તો પંદરથી સત્તર હજારમાં ગાડીના પેપર કમ્પ્લીટ થઈ જાય છે. અમે ઓલરેડી અમે ભરવા તૈયાર છીએ. તમને ફિટનેસ સર્ટિફિકેટ જોઈ છે.
અત્યારે કેટલા વાહન ચાલકો એકત્ર થયા છે અને કોણ?
અત્યારે વાહનમાં તો બધી સ્કૂલના અલગ અલગ સિસ્ટમથી ચાલે છે અને રાજકોટની તમામ સ્કૂલોના વાહનોના ડ્રાઈવરો અહીંયા રજૂ થયા છે બધા.
શું ડ્રાઈવરોની શું માંગ છે? ડ્રાઈવરોની શું માંગ શું છે તમારી?
અમે ટેક્સી પાર્કિંગમાં અમને કોઈ ટાઈમ લિમિટ આપો કે આટલા ટાઈમમાં તમે ટેક્સી પાર્કિંગ કરાવી લેજો. ઓલરેડી અમારી તેર તારીખે સ્કૂલ રીઓપન થાય છે, તો અમારે શું કરવું આના માટે? અમદાવાદ, સુરત, બરોડા બધી જગ્યાએ કેમ્પની સિસ્ટમ ચાલુ થઈ ગઈ છે. અમારી સ્કૂલ અત્યારે તેર તારીખે રીઓપન થાય છે અને બધી જગ્યાએ રવિવારે પણ આરટીઓ ચાલુ કરીને સ્કૂલ વાહનો માટે એ લોકોએ બારવડિયા સાહેબે કેમ્પ ચાલુ રાખેલ છે, તો અમને પણ રવિવારનો મોકો ચાલુ કરીને આરટીઓ ચાલુ કરીને અમે અમારા સ્કૂલ વાનવાળા બધા આરટીઓ રવિવારે સ્કૂલમાં રજા હોય તો ત્યાં પહોંચી શકશે.